તો બીજી તરફ જુનાગઢ શહેર અને જિલ્લામાં સાર્વત્રિક વરસાદના કારણે મેઘમહેર છવાઈ ગઈ છે. દર વર્ષે ગિરનાર પર ભારે વરસાદ પડે ત્યારે દામોદર કુંડમાં નવા નીર આવે છે, ત્યારે દામોદર કુંડનો અદભુત નજારો જોવા મળ્યો છે અને જેના માટે જુનાગઢના લોકો મોટી સંખ્યામાં દામોદર કુંડ ખાતે ઉમટી પડ્યા હતા.
જુનાગઢમાં આજે સિઝનનો પ્રથમ સારો વરસાદ થયો છે. જુનાગઢ શહેરમાં 4 ઇંચ જેટલા વરસાદના કારણે જે દામોદર કુંડ છે તેમાં નવા નીર આવ્યા છે. હું આપને જે સીધા દ્રશ્યો બતાવું છું તે દામોદર કુંડના છે. હાલ દામોકુંડમાં નવા નીર આવ્યા છે અને જે જુનાગઢવાસીઓ છે તે વરસાદની મજા માણવા માટે જુનાગઢના દામોદર કુંડ ખાતે પહોંચ્યા છે અને જે વરસાદની મજા માણી રહ્યા છે જે જુનાગઢના લોકો છે તેની સાથે આપણે વાત કરીશું. શું કહો છો, કેવો વરસાદ છે, કેવી સ્થિતિ છે?
વરસાદ અત્યારે ખરેખર બહુ ખૂબ જ સરસ જામ્યો છે. કાલ રાતથી સતત વરસાદ ચાલુ છે. અત્યારે 4 થી 5 ઇંચ જેવો રાતનો વરસાદ પડી ગયો છે અને પબ્લિકને બહુ મજા આવે છે અને આહલાદક નજારો માણવા માટે, કુદરતી સૌંદર્ય જેને કહેવામાં આવે તે માણવા માટે બહુ પબ્લિક જુનાગઢની દર વર્ષે અત્યારે અહીંયા આવે છે. અને આજે પણ અમે પણ લોકો બધા અહીંયા વરસાદનો આનંદ માણવા માટે આવેલા છીએ અને દામોદર કુંડમાં અત્યારે પૂર જે છે સતત વધારો થઈ રહ્યો છે પાણીનો અને બધાને બહુ મજા આવે છે અને બધા ખૂબ આનંદ કરે છે. અને દર વર્ષે પહેલો વરસાદ સિઝનનો માણવા માટે બધા લોકો અમે આવીએ છીએ અને આજે અમે ફેમિલી સાથે બધા અહીંયા પૂરની મજા માણવા માટે આવીએ.
આપણી સાથે અન્ય પણ એક જુનાગઢના સ્થાનિક ચિરાગભાઈ જોડાયા છે, તેની સાથે વાત કરીશું. શું પરિસ્થિતિ જોવા મળે છે?
તમે જોવો જ છો અત્યારે ચારે બાજુ મેઘ ખીલા છે. આપણે કહેવાય છે ને કે આપણું ધાબુ પણ આબુ જેવું લાગે છે. એવી જ રીતે હવે તમારે લોકોએ ક્યાંય આબુ કે કેરળ જવાની જરૂર નથી. અહીંયા જુનાગઢમાં જ રહ્યો, ગિરનારના દર્શન કરો, વરસાદની મજા માણો અને આ બસ વરસાદમાં નાતા રહ્યો, એવી બધાને શુભકામનાઓ છે.
આપણી સાથે જુનાગઢના જે મહિલાઓ છે તે જોડાયા છે, તેઓ પરિવાર સાથે વરસાદનો આનંદ માણવા માટે દામોદર પહોંચ્યા છે. શું સ્થિતિ છે જુનાગઢમાં, કેવી વરસાદની મજા માણવામાં આવે છે?
જુનાગઢમાં આજે છેલ્લી રાતથી 4થી 5 ઇંચ વરસાદ પડી ગયો છે અને અત્યારે અમે અમારા પરિવાર સાથે વરસાદની મજા માણવા આવ્યા છીએ. અને ખરેખર અમે દર વર્ષે અહીંયા ભવનાથ અને આપણે દામોકુંડ અમે પૂર અને પાણી જોવા આવીએ છીએ. ખરેખર અહીંયા ખૂબ જ મજા આવે છે.
તો આ હતા જુનાગઢના લોકો કે જેઓ વરસાદની મજા માણવા માટે ભવનાથ પહોંચ્યા છે અને દામોકુંડના જે અદ્ભુત નજારો અને ગિરનારના જે આહલાદક દ્રશ્યો છે તે જોઈ જુનાગઢના લોકો છે તે ખુશખુશાલ થઈ જાય છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન ખતાલ, GSTV, જુનાગઢ.
જુનાગઢની પરિસ્થિતિનો તાગ જાણવા માટે હિરેન આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે જુનાગઢની અંદર માણાવદરમાં સૌથી વધારે 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, આ સિવાય વંથલી હોય, ભેસાણ હોય, 6 ઇંચ, 5 ઇંચ, 4 ઇંચ, અત્યારે શું છે ત્યાંની પરિસ્થિતિ?
જુનાગઢ જિલ્લામાં ગત રાત્રિથી જે મેઘો મહેરબાન થયો છે અને સૌથી વધુ માણાવદરમાં 8 ઇંચ વરસાદ નોંધાયો છે સવારે 6 વાગ્યા સુધીનો. સવારે 6 થી અત્યારે 10 વાગ્યા સુધીમાં પણ વધુ 2 ઇંચ વરસાદ નોંધાયો છે, જેથી કહી શકાય માણાવદરમાં વરસાદનો આંકડો છે તે 10 ઇંચ પર પહોંચી ગયો છે, જેના કારણે જે બાટવા ખારો ડેમ છે તે ઓવરફ્લો થયો છે. તેના 6 દરવાજા 0.60 મીટર ખોલવામાં આવ્યા છે અને હાલ વરસાદ છે તે ધીમો પડી ગયો છે, જેના કારણે પરિસ્થિતિ છે તે ધીમે ધીમે કાબુમાં આવી રહી છે. જે નીચાણવાળા વિસ્તારો હતા જ્યાં પાણી ભરાયા હતા તે પાણી પણ ધીમે ધીમે હજુ ઓસરવાની શરૂઆત થઈ રહી છે, જેથી કહી શકાય કે જુનાગઢ જિલ્લો અને શહેરની અંદર પરિસ્થિતિ હજુ ધીમે ધીમે કાબુમાં આવી રહી છે અને જે પાણી ભરાવાની સમસ્યાઓ હતી તે પણ હવે ધીમે ધીમે ઘટી રહી છે. પરંતુ જે અચાનક જ ગત રાત્રિથી જે વરસાદનું જોરદાર આગમન થયું અને તેના કારણે જે જુનાગઢ જિલ્લાના 4 મુખ્ય મોટા જે ડેમ છે તેમાં પણ નવા નીરની આવક થઈ છે. Ozat weir, Vanthali Ozat weir, Anandpur, Kerala Uben weir અને બાટવા ખારો જે 4 જળાશય છે તે પણ ઓવરફ્લો થઈ ગયા છે. અને ગિરનાર પર આ વખતે તંત્ર દ્વારા એક ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, કેમ કે ગત વખતે ગિરનાર પર જે વરસાદ પડ્યો અને જુનાગઢની ભયંકર સ્થિતિ થઈ હતી. આ વખતે ગિરનાર પર સૌ પ્રથમવાર વરસાદ માપવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને વરસાદના દર કલાકે આંકડા છે તેના પર વહીવટી તંત્ર નજર રાખશે અને ગિરનાર પર જે વરસાદ પડે છે તે જુનાગઢ શહેરમાં પ્રવેશે છે અને તેના કારણે પરિસ્થિતિ ભયંકર થાય છે. એટલે આ વખતે વહીવટી તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા ગિરનાર પર પણ ઊભી કરવામાં આવી છે, જેના કારણે જુનાગઢના ગિરનાર પર વરસાદ પડે અને જુનાગઢ શહેરની જે ટીમ છે વહીવટી તંત્રની તેને તાત્કાલિક એલર્ટ આપી અને જે કામગીરી કરવાની જરૂર પડે તે કરવાની કલેક્ટર દ્વારા હાલ ખાતરી આપવામાં આવી છે. જી
વહીવટી તંત્રની આપે વાત કરી તો ઘણી બધી સોસાયટીઓ પણ એવી સામે આવી છે અલગ અલગ વિસ્તારોની અંદર કે જ્યાં હજુ પણ પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે છે, ત્યાંની શું પરિસ્થિતિ?
જી ચોક્કસ કે જે જુનાગઢ શહેરના જોશીપરા અંડરબ્રિજ હોય કે ઝાંઝરડા અંડરબ્રિજ હોય, આ બંને જગ્યાએ પાણી દર વખતે ભરાઈ જાય છે. તેવી જ રીતે આ વખતે પણ પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહાર પર મોટી અસર થઈ છે અને જુનાગઢના જે અમુક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા થઈ છે. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ આ દાવાઓ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ ગયા હતા. જુનાગઢ શહેરના જે મુખ્ય રસ્તાઓ છે તે ઘણા રસ્તા પર વરસાદી પાણી ભરાયા હતા અને જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ આ વખતે જે કાળવા વોકળો છે તેને ઊંડો અને પહોળો કરવામાં આવ્યો છે, જેથી તેની પાણી સહન કરવાની જે ક્ષમતા છે તે પણ વધી ગઈ હોય તેવી તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. એટલે આ વખતે જુનાગઢમાં પરિસ્થિતિ બેકાબુ ન થાય તેના માટે તંત્ર સતત એલર્ટ હોવાનું કલેક્ટરે જણાવ્યું છે. જી.
બિલકુલ હિરેન, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો જુનાગઢની અંદર શું પરિસ્થિતિ હતી તે અમારા સંવાદદાતા